આગામી 1 ફેબ્રુઆરીના રોજ બજેટ જાહેર થવાનું છે, ત્યારે ડાયમંડ એસોસિએશન દ્વારા આર્થિક પેકેજની યોજના જાહેર કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
ડાયમંડ એસોસિએશનના પ્રમુખે જણાવ્યું હતું કે તારીખ 1 ફેબ્રુઆરીના રોજ બજેટ આવી રહ્યું છે, ત્યારે સરકારને સુરત ડાયમંડ એસોસિએશન અને ટ્રેડર વતી વિનંતી કરું છું કે આ બજેટની અંદર એક ખાસ આર્થિક પેકેજની યોજના જાહેર કરવામાં આવે. 1.5-2 વર્ષથી ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ મંદીમાંથી પસાર થઈ રહ્યો છે, ત્યારે રત્ન કલાકાર હોય, ટ્રેડર હોય કે મેન્યુફેક્ચરર હોય, આર્થિક પેકેજની ખૂબ જ જરૂર છે. જો આર્થિક પેકેજ જાહેર કરવામાં આવે તો ઇન્ડસ્ટ્રીઝને બૂસ્ટર ડોઝ મળ્યો ગણાય. આ ઉપરાંત નિલેશભાઈએ જણાવ્યું કે સરકાર પાસે માંગણી છે કે ડાયમંડ બુર્સ કાર્યરત થઈ ગયું છે, પરંતુ કેટલીક ઇન્ટરનેશનલ ફ્લાઇટ્સ હજી સુધી ચાલુ નથી થઈ, જેવી કે હોંગકોંગ, આફ્રિકા અને બેલ્જિયમ. આવી ફ્લાઇટ અહીંયા કનેક્ટિંગ થાય તો બહારથી કસ્ટમર આવે તો અહીંયા નાનાથી લઈને મોટા ઉદ્યોગકારોને પણ ફાયદો થાય.
સરકાર દ્વારા 1 ફેબ્રુઆરીએ જ્યારે બજેટ આવી રહ્યું છે, ત્યારે સરકારશ્રીને સુરત ડાયમંડ એસોસિએશન વતી અને ટ્રેડ વતી હું વિનંતી કરું છું કે આ બજેટની અંદર ખાસ એક આર્થિક પેકેજની યોજના જાહેર કરવામાં આવે, કારણ કે 1.5-2 વર્ષથી જે ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ મંદીમાંથી પસાર થઈ રહી છે, ત્યારે અત્યારે ખાસ રત્ન કલાકાર હોય કે મેન્યુફેક્ચર હોય, ટ્રેડર હોય, એક આર્થિક પેકેજની જરૂર છે. ત્યારે જો એક આર્થિક પેકેજની જોગવાઈ કરવામાં આવે તો 100% ઇન્ડસ્ટ્રીને એક બૂસ્ટર ડોઝ મળ્યો ગણાય છે અને ઇન્ડસ્ટ્રીઝને ભવિષ્ય માટે એક આગળ કાર્ય કરવા માટે, કામ કરવા માટે અને ધંધાને આગળ ધપાવવા માટે.
મારું નામ નિલેશ વિકડિયા છે. અમારી સરકાર પાસેથી એક જ અપીલ માંગણી છે કે અહીંયા ડાયમંડ બુર્સ અત્યારે કાર્યરત થઈ ગયું છે, પરંતુ અહીંયા તમામ ઇન્ટરનેશનલ ફ્લાઇટ અમુક કન્ટ્રીની ચાલુ નથી થઈ, જેવી કે હોંગકોંગ છે, આફ્રિકા છે, બેલ્જિયમ છે. આ તમામ ફ્લાઇટ અહીંયા કનેક્ટિંગ થાય તો જેથી કરીને બહારના કસ્ટમર આવે તો અહીંયા નાનાથી લઈને મોટા ઉદ્યોગકારીને સબ બધાને ફાયદો થાય, તો આ ઇન્ડસ્ટ્રી આગળ ગ્રોથ કરે, તો તમામ ઇન્ટરનેશનલ ફ્લાઇટ ચાલુ થાય એ અમારી માંગણી છે.